Surat શહેર the Rander People's Cooperative Bank દ્વારા ગુરુવારે સાંજે કેલેન્ડર વિમોચન તેમજ નિવૃત્ત એમડી તથા ચેરમેન બનેલા કોર્પોરેટરનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. સુરત શહેર લાલ બેંક તરીકે જાણીતી અને 100 વર્ષથી કાર્યરત એવી the Rander People's Cooperative Bank દ્વારા ગુરુવારની સાંજે ખુશ્બુ રાંદેર કે કેલેન્ડરનું વિમોચન કરવામાં આવ્યું હતું. સાથોસાથ નિવૃત્ત એમડી પ્રવીણભાઈ પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું તેમજ ચેરમેન બનેલા કોર્પોરેટરનું પણ સન્માન કરાયું હતું. આ સન્માન કાર્યક્રમમાં મનોચિકિત્સક ડોક્ટર મુકુલભાઈ ચોકસી, અન્નપૂર્ણા મંદિરના ટ્રસ્ટી નીતિનભાઈ મહેતા મહેમાનો પદે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કોર્પોરેટરના સન્માન કરવા માટે પાણી સમિતિના વાઇસ ચેરમેન કૃણાલ સેલર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને સન્માન વિધિમાં કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સભાસદોએ પણ હાજરી આપી હતી.
The રાંદેર પીપલ્સ કોઓપરેટિવ બેંકનું પરંપરાગત રીતે જે નવા આવનારું વર્ષ છે 2024, તેનું કેલેન્ડર ગ્રાહકો, સભાસદો અને શુભેચ્છકોને આપવા માટેનો વિમોચનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
નહીં.